અંગદાન એ મહાદાન ગણાય છે, જેને કેશોદના પરિવારે સાર્થક કરી બતાવ્યું. કેશોદમાં રહેતા અને ખમણની દુકાન ચલાવતા સમીરભાઈ અને દક્ષાબેન ચોવટિયા ગત તારીખ 10 જૂનના રોજ જુનાગઢ ખરીદી કરવા માટે ગયા હતા અને ત્યાંથી કેશોદ પરત આવતા હતા ત્યારે કાળમુખા ડમ્પરે ટુ વ્હીલર પર જતા દંપતીને અડફેટે લીધા હતા, જેમાં સમીરભાઈનું તો ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થયું, જ્યારે ગંભીર રીતે ઈજાગ્રસ્ત દક્ષાબેનને પ્રથમ જુનાગઢ સિવિલ હોસ્પિટલ અને ત્યારબાદ વધુ સારવાર માટે rajkotની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જેમના બંને પગના ઓપરેશન બાદ ડોક્ટરો દ્વારા તેમને બ્રેન ડેડ જાહેર કરવામાં આવ્યા. 20 વર્ષીય પુત્ર વત્સલે એક સાથે માતા પિતા બંનેની છત્રછાયા ગુમાવી તો પરિવાર પર આભ તૂટી પડ્યું. જોકે આ પરિવાર અંગદાન માટે સહમત થયો અને ત્યારબાદ દક્ષાબેનનું લીવરનું ગ્રીન કોરિડોર મારફત હવાઈ માર્ગે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં મોકલવામાં આવ્યું, જ્યારે તેમની બંને કિડની બીટી સવાણી કિડની હોસ્પિટલમાં દાન આપવામાં આવી. દક્ષાબેન મૃત્યુ બાદ પણ 3 વ્યક્તિનું જીવન ઉજ્જવળ કરતા ગયા.